તો મિત્રો, અત્યારે સવારના 7 વાગી જાય અને થોડું થોડું ધુમ્મસ છે. તો અમારા અહીંયા ફૂમતોજી, માહિરભાઈ બધા પતંગ ચડાવી.
મારું
હા, ચમ નહીં ચગાવ? પતંગ ચગાવી વહેલા વહેલા ઢાઈના. જુઓ તો તમને બતાવું પતંગ સીધા ચડાવી. અને નાનપણમાં બહુ મજા આવતી પતંગ ઉડાવવાની આપણને. જો અમારા ફૂમતોજી મને કી તમે અપાવો એમ કી, જો કે બે પટ્ટીએ પકડો અરે કાળી અને પછી કે અપાવો. જો એવું કે તું પકડ. હા, બે કાળી પટ્ટી પાછા
બે કાળી પટ્ટી. આડી.
અને મેકાવાનું.
ઓ એ કાળી પટ્ટી પકડ.
હા, હડો જો હડો હોમમાં જતા રહો. હા, તું ભાઈ હોમમાં જતો જાહેર
નહીં યાર.
ચડાઈ દે લે તારે નીવે જતા ચડાઈ દે જાય.
તારા
અમારે પર ફૂમતાજી મેકાવાનું. જોડો
બાય બાય.
તો લ્યા એ માટી તો ખોઈ, માટી ખાય, માટી ખાવા વળી ગયો લે.
પેલો પતંગ થઈ ગયો. પેલી આગળ સાઈડ વિડિયો ઉતારો, તારો ફોટો આવી જા.
હોય હોય તો આવતો મેં આપવા દે
આ જો મિત્રો, ભૈલીભાઈ નો ફોટો આવે છે.
લાઈને લાવતો ના બોલ નહીં પેટી લેતા જજી. જો ફૂમતાજી ને પતંગ કપાઈ ગયો. જો પતંગ કપાઈ ગયો ત્યાં ઉડાય ત્યાં કિન્યામાં તું લાજ્યું.
લાય લાય મેલી.
અય અપાય લે અપાય. ફૂમતા ચડાય ચડાય કે લ્યા પેલી બે કાળી ટપકી હોય ને પકડવાની હોન હોય.
નહીં.
કે તમારથી વધારે ઉતરાયણ જોઈને છે.
જો માહિર પેડા ચયો હલે આજે દેખા ને પેલો
તમારથી
દાદા દેખો.
જાય દે.
બરાબર. લે, ઓમ ઓમ જવાનું.
ઓમ જા.
હા, થોડી તો કાપી નાખી ડાયરેક્ટ અપાય.
અપાવડો અપાવો. મારા હાલ ચડી ગયા ભાઈ ભાઈ.
હા, આયો તો ફૂમતો તો ભોય.
અલ્યા હું તું એ અલ્યા હોય અમે તો આગા જ છીએ.
તમે બધા આગળ.
અમે આગા ત્યાં ચડાવતા ને મારી આ પાતું જાય. પણ દોરી થોડી વધારે રાખો, ફિરકી લાવે ને તમે. દોરી થોડી વધારે રાખો, દોરી થોડી વધારે રાખો, થોડી વધારે રાખો. હાલ ચેવો ચડ્યો તો હું વહેલો ઉડાડે તાણે એવું ચડાવો.
હા, બોડીને તોડ નાખ્યું.
હા, હોય એટલે ને કિન્યા કોને બધી રહી. હા, તો આમાં તા હું
અપા.
ચડતું જ નહીં. હા, ચડાય.
ખલાઈ રહી લ્યા. આપે તો નહીં ફૂમતા, ફૂમતા તું ચેલો કાપે તો?
કાલ રજા હતી, કાલ તો પણ ચકતો હતો.
કાલ ત્રણ ફૂમતા કાપે પૂછ. નહીં ફૂમતા કોઈ
આજ તો આ એક ટગ.
તઈ ચેલા કાપે ફૂમતા?
બંધ કરે પણ
એટલે પેલા માહિરિયા હાલ કે મન નહીં આવતું.
આ તું છૂટી જાય, છૂટી જાય, પણ છૂટી જાય.
ના છૂટે. કાળે અંગે બધા કયા બદલજી,
એ વાણી આખો દાડો બંધવાની વાત
કયા બદલજી?
એક દાડ તોડી નાખવાની, એક દાડ બધી ગાડો કોને બહુ તૂટડું.
આજે લે ના કરે મસ્ત.
કલે આમાં પડશે એકાદો.
ઓવર પછી લ્યા કાંઈ પટ્ટી મેકલા જાય રે, જાય રે, જા ફૂમતા મેકા જાય રે, જા. હાય, પેલું પતંગ જાય બીજો લાલ
હા, તજુ ગતિ તજુ.
અરે પાછા
ચડાક લે ફૂમતા.
પતંગ કાપો કા વારો આવે તો પ્યારમાં મજા જાય.
હા,
મારું છે.
ખેંચ કે
મારી કોકે કાપી દીધી.
ફૂમતા પેલો વાંધવા દોડો લેતા તારે ફિરકી હતી.
વાંધો વાળી.
ફૂમતા જબર કાપા માં વાંધો આવી.
અલે, આ નેકળી તી તો મેણિયા જેવી.
બે વિકેટ જઈ પડાવી ગઈ ઓસ્ટ્રેલિયા વાળા.
પૂછ્યું
ઘણી વિકેટો જાય.
હા
ઓસ્ટ્રેલિયાની કે ઇન્ડિયાની?
પતંગ આવું જો.
હા,
હા, શેઠ આયા.
ચડાક લે ફૂમતા કરી તું.
આ ફૂમતા તો ખેંચું હાલ જ.
જો ઉતરાયણ પહેલા અમારા ફૂમતોજીને પતંગ ચડાવવા માંડે. જો ચડાવ, મેકાવ મેકાવ મેકા એટલે ચડાવી રહ્યા. આ વાહ ભાઈ, ખેંચ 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 ખેંચ. હા, ચડાય ભાઈ, ચડાય. જો ફૂમતો ચડાય ભાઈ, વાહ ભાઈ વાહ. હા, એ કારણ કાપશે એવી. જો હે ખલાઈ રહ્યો. એ આ લાવી દો લે. ઓ તારી લાવ. એ બાપા, ખેંચ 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 લે, ખેંચ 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 ખેંચ. ના ખેંચ ખેંચ કે હે હે લે ભાઈ,
કંટાળો આવે.
નાક લે
સગાની હાલતું.
હાલ કો લે ફૂમતા હાલતા નહીં. તમે ચગા પાઈ રહ્યો મેકા જાય.
આ તો કઈક ઊભો વિડિયો બનાવ કી.
ઝાડ
અરે નેકળી તી તો.
જા લે હતા ચંપલ પહેરીને રોવા ના હોય. હું પતંગ ચડાવે એમાં રોવાતું છે. જાય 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 ને પેલો મારી લઈ રહ્યા પતંગ. એ ચડા દે એટલે આઈને ચડા.
એવું લ્યા જોઈ રહ્યું,
માहिले પતંગ હોય મેકી દેજે.
એવું લ્યા જોઈ રહ્યું.
આટલો વાયરલ ફીલ થશે.
જા તિજોરી દેખ પડી પતંગ ભાઈ.
ઉતરાયણ પહેલા પતંગની મજા આવી જઈ ભાઈ. વિડીયો આવી જાય હવારો. હા હા, માચી ગરમી કરી પાછું કે
છોડી દે.
ઓરે ઓ શું ઓરે કોણ તકજે? હા, હમનો સમરી કરી.
મારે લે ચડી જા. હા, હવે ચડા. પેલો કોટો લઈ રહ્યો વચમાં પંચર પડે કોકનો વાગલ્યા. હવે લઈ રે કોટો ફૂમતા, પેલો કોટો લઈ રે પગમાં. હે વાળમાં નાઈ દે કોકનો વાગ. તો તય દોરડી નહીં લાવતા યાર ફૂમતા, મોટી ખાસી બધી દોરડી લાવવી પડે.
ભાઈ મારી દોરી ચગાઈ.
હા, લેતા આવો જો.
મારું
જાકલ્યા નહીં લે, ચડાવતા નહીં તમે યાર. શું યાર
પતંગ યાદ આવી
ચિયો બીજો શું હ પણ લેતા હળો તાન. જો લેતા હળો બીજો.
એ બટાકા વિડીયો બનાવ, બોરો વિડીયો બનાવી નાખ. બો વિડીયો બનાવજો.
બરાબર બનાવીએ બરાબર ને. શું કરે હું તો લ્યા
પતંગ મેકતા એ રહ્યું.
મારે પદુભાઈ રે આ બુમરાના બહુ મોટા આશિકી.
આવું ચાલુ નાખી.
જો ઓ જસપ્રીત બુમરાહનો મોટો ફેન છે અમારા પદુભાઈ રે. હર ઘડી હર સમય હર પલ ભાઈ જસપ્રીત બુમરાહ જીવન યાદ આવે.
ના કામ પેદું હમણાં વાદો ચીઠીઓ.
હા વાહ વાહ લ્યા
ઓય
તો જોઈ લ્યા.
દોડ દોડ દોડ
દોડ જે આયો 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 આયો. દોડ લે દોડ દોડ. આ વિડીયો ઉતરે હેડ હેડ. દોડ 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 જે આયો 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 આયો.
દોડ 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 દોડ
દોડ દોડ દોડ દોડ દોડ.
જલ્દી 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 દોડ જલ્દી દોડ જલ્દી દોડ.
દો પતંગ આયા પતંગ પતંગ આયા પતંગ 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 પતંગ. એ તો ફૂમતો જી ચંપલ લઈને ચડાવી જોયા. ઉડા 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 ફૂમતા ઉડા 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 શું કરો તમે? એટલે ચડાય કહું નહીં ચડતું એમ ના ચડાવાય લ્યા. હા એમ ના ચડાવાય. હમ.
બે.